મજામાં જ હશો. તો તમને આપણા સાહિલભાઈનો વિડીયો જો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કેમ છો મિત્રો? તો ફરી મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે છે આપણે દિવાળી ને દિવાળીના ફટાકિયા ફૂટવાના ચાલુ થઈ ગયા જવું બધી બાજુ આમ. ને આપણા શું કે દિવાળી બીવાળી એમ તમારે હે કે નહીં?
દિવાળી હવે હમણાં બે તોર આવી જાય.
તારા ફટાકિયા લીધા તો બતાવી દે.
વરા ખાય કે વાગ્યું ખરો.
ફટાકિયા લીધા કે નહીં? મેં ત્યાં મિત્રો લીધા નથી ફટાકિયા, એમ કે મને તો શોખ હે નહીં, મને તો બીજાના ઝટીને ફોડવાનો જ શોખ. એટલે ત્યારે બીજા ક્યાં પુત્રી બમને બતાવી લઈ આવી જા.
અંદર પડ્યા.
ફૂટો આ ફેરે ફૂટો, આ ફેરે ફૂટો, આ ફેરે ફૂટો ફટાકિયા. તો મિત્રો મારા ભાઈએ ફટાકિયા લીધા છે એટલા જો પુત્રી બમ ને ઓલું ને ઓલું જાડા મોટા ફટાકિયા લઈ આવ્યા. હું તો ફટાકિયા ફોડતો નથી, જો આ એકલો ફટાકિયા ફોડે. વિચારમાં શું હે? તો મિત્રો આપણો આ દિવાળીનો વિડીયો એના જોવાની મજા જ આવી છે, કેમ કે આપણે આમાં ફૂલ બાકાજીકી કરવાના છે.
વાટ જો હોઈ જાય તો પડી.
અટાણે આપણે થોડાક ફટાકિયા અહીંયા ફોડીએ, થોડાક ફટાકિયા આપણે અહીંયા ફોડીએ ને પછી આપણે ગામમાં જઈએ, ગામની પતે ઠોકવા જાય ગામમાં. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ અને આપણે અને થોડાક ફટાચટી કરી નાખીએ જો.
તે વધારે કઈ કરતા નહીં, તમારી બાકાજી કી મસી જાય.
ને હવે આપણે ગામમાં જશું, પેલા એ ફોડ નાખીએ, આમાં જરીક છે એ બધે ફોડી નાખીએ, પછી આપણે ગામના બધીના ફોડવા જવું ફટાકિયા. અને આ ડોર કર્યું હું. એટલે મારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો મારો ભાઈ ફટાકિયા લઈને આવી ગયો ને ફૂતરી બમ ફોડે છે આનું. જો ફોડ હેલ મોટીમાં ફોડવા કે આમ ફટાકિયા લગડાવ્યો લગડાવ્યો, હવાઈ ગયો ભાઈ, હવાઈ ગયો, હવાઈ ગયો, પૂરું પૂરું ભાઈ, પૂરું પૂરું. તો મિત્રો આ ફટાકિયા તો હવાઈ ગયો આપણે જો. એ આ મોટીમાં આવીને ફટાકિયા ફોડો તમે.
મોટીમાં ઘા કાઢે હો પણ વાહ મોટીમાં.
ક્યાં?
ઓ વાહ
હા મોટીમાં ફટાકિયા ફોડે જો.
મોટીમાં દો
એ હાથમાં તો રાખો માં ફૂટી જાય.
આપણા મોટીમાં જો ફટાકિયા ફોડે હાથમાં રાખીને. બાવીને બીક લાગે પણ મારા મોટીમાં ના બી કોઈથી જો.
ઉડે તો જ આવે કઈ છે ડાયરો કો.
હા.
વાહ મોટીમાં, વાહ મોટીમાં.
તો અટાણ આપણે ફટાકિયા જઈએ, થોડાક ફોડ નાખીએ, પછી ગામમાં જઈએ. જો ફટાકિયા આપણા જ આફેર એટલા ફૂટતા હે નહીં કે આમાં દેખાતું નથી એટલા. તો આ ફૂડે ઉતરી બમ. ફોડ ફોડ ફૂટો, આ ફેરે ફૂટો, આ ફેરે ફૂટો, આ ફેરે ફૂટો ફટાકિયો. તો જો મારું મોટીમાં જો ઉતરી બમ ફોડે બે એક હારે.
ડબલ ફોડવા, ડબલ ભેરા.
ફૂટશે તો ખરે ને મોટીમાં.
ફૂટશે ને આખો અડી જાય છો. પછી કઈ કહેતો નહીં.
આ મોટીમાં, મોટીમાં.
આ બે માંથી એકે ફૂટશે ને લગભગ તા.
અરે તું જો.
મોટીમાં રિક્ષ લખી મોટે મોટો.
જો ફૂટે. એક જ લગડાવો, બે નહીં લગડે એમાં.
આ દિવાળી
એક એક લગડાવો ને. અરે બાકા હોય તો લગડ હે.
જોજો મોટીમાં, ભગવાન મોકલ્યું.
જોઈજો, ભાગો ભાગો ભાગો.
દબાઈ રાખો ઘડી ઘડી.
એ પણ તમે અગરબત્તી તો જો ક્યાં પકડી. હું અડાડો તા ખરી.
એ અડી જાય આગળ.
લાગશે મોટીમાં બાપ.
સાહેબ આખું અડી જાય છો દિવ્ય. આયા પછી કઈ ભરોસો ના હોય.
એક દિવાળી છે આમ હાલ્યો. એક દિવાળી.
દિવાળી ના લગાડાય, બાકા લઈ લે, લઈ લે બાકા, હટી જાય છે. સાહેબ સાહેબ તું આગળ હટી જાય આખો.
હવે બાપા બાપા ચીકી મૈસૂર.
એ લગાડે દિવાળી ના લગડે. ફૂટા ફૂટા. એ બે બે ફૂટા હો પણ કેમ બાકી જો જો કેમ બાકી ફોડા ના બે બે ઉતરી બમ એક જ આઈ રે. એ ભાઈ મોટીમાં ફૂટ્યો. વાહ ભાઈ, એટલો એવડો પણ બમ હતો ઉતરી બમ, મને અવાજ એવો એક નંબર ગયા હતા. તો મિત્રો આપણો આ વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે આ વિડીયો પણ તમે આખો જોઈજો.
આ તરતડિયો.
જો તરતરજો, આનું ફુરસુરિયું થઈ ગયું.
હજી બોમ્બ ફોડો મોટીમાં.
તો મોટી મજા આપણે બોમ્બ ફોડે છે, ફૂટે તો જા, બાકી જો કેમ બાકી ભૂલી ગયો જો.
બોમ્બ હે ઓય.
હવાઈ ગયો. ફૂટશે ફૂટશે, ઈ ફૂટશે ફૂટશે, જોજે.
બાટલી બંધ થઈ ગયું.
ફૂટશે, રગડે તો ખરી, જો ફૂટશે ફૂટ.
My God, આંબો એ.
રેડી એ ફૂટો લવિંગ ગયો. કેમ બાકી હાથના ફોડી નાખો.
જો હાથમાં ફોડો, હાથમાં ખાઈ.
હજે હાથના ફોડ દે હે, જો.
બાપુ બાપુ.
જો.
મોરા મોરા.
કેમ બાકી?
આ મોટી બાવ.
વાહ વાહ વાહ. મિત્રો, મને ફટાકિયા બીક લાગે અને મોટીમાં જો હાથમાં ફટાકિયા ફોડે.
શાહિદ ફુટરા.
હવાઈ ગયો. કાકા, આવી રીતના ફરે ભૂંડાએ.
વિસલ વાળા લેવા હતા, વિસલ વાળા.
બોલે, ફટાકિયા નથી ફોડવા?
કહી દે હેલો ગાઈસ, લાઈક.
હે, ફટાકિયા લીધા કે નથી લીધા તે?
હેપી દિવાળી કઈ દે, બધાને હેપી દિવાળી કઈ દે.
હે, હવે ભાગે, જો હવે ભાગે.
હેપી દિવાળી કઈ દે.
મિત્રો, હવે આવી ગયું છે ગામમાં અને ગામમાં જો દિવાળી વટા છટ્ટી થી જ બધું આમાં જો.
અને ફૂલ બાકાજી કી નાની નાની બાકાજી કરવાનો બચો.
આમાં જો ફૂલ આ બધા જો ગામમાં તો ફૂલ રોનક જ છે યાર. ફૂલ જો દિવાળી બાકાજી કી બોલે, બધે ફટાકિયા ધડાકા બડાકા બધું થાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ આપણા જો લોક ચાલુ કરી દીધો કુનાલભાઈએ. આપણા કુનાલભાઈ આપણા યુટ્યુબ ચેનલમાં આવતા રહીએ, તમે એને પણ સપોર્ટ કરજો. તો અત્યારે જો આમાં આવી રીતના દોર કરવાના હોય આમાં ગામમાં.
આપણા સાહિલભાઈ છે.
જો કુનાલભાઈ, હું તમે તો યાર હું વ્યસ્તી થઈ ગયા હમણાં કા?
ના ના સાહેબ,
તો મિત્રો, આપણા ગામમાં જો આવી રોનક હે, ફટાકે ફટાકે ફૂટે ડીમ એવા જો.
માં મજામાં જ હશો. તો તમને આપણા સાહિલભાઈનો વિડીયો જો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, એટલે ગામમાં આવો માહોલ હે, બધી ભટા છટી જ મસે જો. ને ઓલો આપણો કુનાલભાઈ આપણો વયો ગયો આમ. અટાણે જો આવી રીતના હે ગામમાં પોઝિશન.
તો આપણા કુનાલભાઈ આવી ગયા હે. કુનાલભાઈ, હા કુનાલભાઈ, હું તમે યાર હું?
સાહિલભાઈ, દિવાળી હે દિવાળી, ધમાકા ઓફર, કેફે પે ચલો.
તો મિત્રો, ગામમાં કંઈક આવી પોઝિશન હે, ફટાકિયા ફટાકિયા ફૂલ ધામ ધોકાથી ફૂટે હે. ને જો આપણા પરમ મિત્ર અહીં બેઠો હે.
અમને તો વિડીયામાં લેમાં.
આ જો એક આ નવો મિત્ર. અને આપણે દિવાળી એટલે ફૂલ ફૂલ આપણા અત્યારમાં ભટાછટી જ મસે હે.
તું લાવ એટલે આ જાય,
અહીંયા નાખો, અહીંયા નાખો,
બાકી લાવ એટલે આ જાય.
અહીંયા નાખો ફટાકી બસ.
મને બ્લોકમાંથી કઢાય તો હું જા.
તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, અમે આવી ગયા હે ઓલી બાજુથી,
અમે એને આમ જાય છે હાલવા. હવે કે દિવાળી જેવું હજી અત્યારે નથી કઈ લાગતું તમને. જો આગળ દેખાય તો જોઉં, બાકી આમ જે હેઠે જોઉં કાગળિયા જ ફટફટ.
અમે હે ને ઓલી બાજુ ત્યાં બાજુ આવી ગયા હે ને આ બધી બાજુ તને ફટાકિયા ને ફૂલ ફૂટતા હતા, કેમ કે આપણે અત્યારે ફૂલ બાકાજી બોલે હે.
સા જો બની જાય બરાબર. ભજીયા બંધ, સા નથી બનતો બરાબર.
તો જો બાકી આવી આ ફેર આપણે આ બાજુ આવ્યા. તો મિત્રો, ક્યારના આપણે હે ને આપણા ગામમાં રખડીએ હે ને આપણે રખડતા રખડતા આપણે આવી ગયા માર્કેટમાં. ક્યાંય બીજે ક્યાંય હસવાના નહીં, આજે માર્કેટમાં અમે આવ્યા અહીંયા. જો અટાણે કેટલા વાગ્યા ખબર? કેટલા વાગ્યા
12:15 ઉભા દેખાડું ટાઈમ.
કેટલા વાગ્યા? 12:15 થઈ ગઈ છે. આપણે દિવાળી, હેપી દિવાળી ને હેપી. કાલે કઈ હે કે નથી?
ધોકો.
કાલે ધોકો હે. તો જો અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ને તમારે કયો વિડીયો પાછો જોઈએ છે કમેન્ટ કરી દેજો.
તમારા હાટુ એટલે મહેનત કરીએ છીએ.
એટલે પાછા મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં લગી બધીને હેપી દિવાળી. બા.